તળાજાના કોંગ્રેસના પૂર્વ નગરસેવકની પ્રેમ પ્રકરણના અનુસંધાને બે શખ્સોએ છરીના ઘા ઝીકી હત્યા કરી. તળાજા તાલુકાના વોર્ડ નંબર ત્રણના પૂર્વ કોંગ્રેસના નગરસેવક સુનિલભાઈ ચૌહાણ મહુવાના નૂતનનગર વિસ્તારમાં હતા તે વેળાએ પ્રેમ પ્રકરણની દાજ રાખી હરેશભાઈ ચૌહાણ, કુલદીપભાઈ ચૌહાણે છરીના ઘા ઝીકી ગંભીર ઇજાઓ પહોંચાડતા તાત્કાલિક ભાવનગર સારવાર અર્થે ખસેડવામાં આવતા રસ્તામાં જ સુનિલભાઈ ચૌહાણનું મોત નિપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી હરેશભાઈ ચૌહાણ અને કુલદીપભાઈ ચૌહાણને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
સાહેબ આવ્યા હતા ને?
સાહેબ આવે છે અંદર છે પરમાત્મા.
ગઈકાલે રાત્રિના સમયે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના નૂતનનગર વિસ્તારમાં સુનિલ ચૌહાણ નામના વ્યક્તિને અન્ય બે ઈસમો વચ્ચે કોઈ સ્ત્રીના પ્રેમ પ્રકરણ બાબતે માથાકૂટ થયેલી હતી, જેમાં સામા પક્ષે આરોપીઓ હરેશ ચૌહાણ અને કુલદીપ ચૌહાણ દ્વારા મરણ જનાર સુનિલભાઈને છરી મારવામાં આવેલી હતી. ત્યારબાદ આજુબાજુના નાગરિકો દ્વારા મરણ જનાર સુનિલભાઈને પ્રથમ મહુવા ખાતેની હોસ્પિટલ, ત્યારબાદ ત્યાંથી પ્રાથમિક સારવાર આપી ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલા હતા. પેટના ભાગે છરી વાગતા એક્સેસિવ બ્લડ લોસ થયેલો હતો, જેથી સુનિલભાઈને ભાવનગર સરટી હોસ્પિટલ પહોંચે એ પહેલાં રસ્તામાં જ તેમને મૃત જાહેર કરવામાં આવેલા હતા. મુખ્ય આરોપી પકડી લેવામાં આવેલો છે. સાથે જે આરોપી હતા એમની શોધખોળ અત્યારે શરૂ છે. કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ મહુવા પોલીસ કરી રહી છે.
સાહેબ, હત્યાનું કારણ જણાવો.
હત્યાનું મુખ્ય કારણ આરોપી અને ભોગ બનનારની વચ્ચે કોઈ કોમન સ્ત્રી મિત્ર બાબતે થઈ અને પ્રેમ પ્રકરણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવેલું છે.